મારા વાલા સ્નેહીજનો, સૌને જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. આજે શુક્રવાર, જેઠ વદ અમાસ. આજની રાશિ છે મિથુન, નામના અક્ષર છે ક, છ અને ઘ. અમાસના દિવસે સર્વ પિતૃ નિમિત્તે સીધો ભરીને દાન કરવું, જે દાન બ્રાહ્મણને જ આપી શકાય. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવા. આ પિતૃનો મંત્ર છે તે ખાસ બોલવો. પુરુષોએ પીપળે પાણી રેડવું, પણ બૈરાવે ન રેડવું. એકાદશીને દિવસે તુલસીના પાન ન તોડાય, આગલે દિવસે તોડી લેવા. અને અમાસના આજે વસ્ત્રદાન દક્ષિણા કરી શકાય, બ્રાહ્મણને ઘરે બોલાવીને જમાડી શકાય. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.